એક એવો baharvtiyo જેનું રૂપ જોવા માટે ઇંગ્લેન્ડથી bhurimem છેક ભારત સુધી આવી હતી. તેની મર્દાનગી અને સંસ્કાર એટલા કે કોઈ પણ પરાઈ સ્ત્રીનું મોઢું પણ ના જોવે. અને જ્યારે તેને જેલમાં પૂરવામાં આવ્યો હતો તો તે જેલ તોડીને એક જ રાતમાં ભાગી ગયો હતો. તમને જણાવી દઈએ કે બારવટિયા એટલે જેનામાં બાર પ્રકારના વટ હોય એને બારવટિયા કહેવામાં આવે છે. તો ચાલો આજે જાણીએ કે આ baharvtiyo કોણ હતો. સૌરાષ્ટ્રની ધરતીમાં જૂનાગઢ જિલ્લાનું મેંદરડા ગામ, એમાં મુળુ માણેક નામનો એક baharvtiyo થઈ ગયો. અને એની ખુમારીની વાત કરીએ તો મુળુ માણેકને જોવા માટે ઇંગ્લેન્ડથી ગોરી મેમ ગીરના જંગલમાં આવી હતી, કારણ કે સાવજ જેવું તેનું મોટું માથું હતું અને તેની મૂછો પણ એવડી કે જેને જોઈને લાગે કે ખુદ સામે સાવજ માણસના રૂપમાં ઊભો હોય. આ bhurimem મુળુ માણેકને જોઈને બોલ્યા કે આવું તમારું રૂપ અને તમે આવા સાવ બારવટિયાના કામ કરો છો. ત્યારે આટલું સાંભળીને મુળુ માણેકે bhurimem સામે હાથ જોડીને કહ્યું કે માં, અમે અમારા કાળિયા ઠાકર માટે બારવટિયા કરીએ છીએ અને તેના માટે અમે મરવા પણ તૈયાર છીએ. એટલે ગમે તે વ્યક્તિ અમારા રૂપ મોહીને અમને સમજવા આવે તો અમને કોઈ ફરક ના પડે. સાહેબ, આવી તેની ખુમારી હતી હો. આજ મુળુ માણેકને જ્યારે અમરેલી કોર્ટમાં ઊભો રાખવામાં આવ્યો હતો ત્યારે બધા મોટા અંગ્રેજ અધિકારીઓએ તેના પર ગુના લગાડ્યા હતા. ત્યારે ઇંગ્લેન્ડની ભૂરી મેમે તેના પતિને કહ્યું કે આવા મર્દ માણસને જેલમાં ના પુરાય અને આવા માણસના બધા ગુના માફ કરી દેવા જોઈએ. ત્યારે એ અંગ્રેજ અધિકારીએ કહ્યું કે ખાલી તમે તમારા જમણા હાથે આ મોટા સાહેબને સલામ કરી દો એટલે તમારા બધા ગુના માફ. સાહેબ, મુળુ માણેક અમરેલીની કોર્ટમાં ખાલી એક જ વાક્ય બોલ્યા હતા કે મુળુનો એક હાથ તેની મૂછે અને બીજો હાથ એની તલવાર પર હોય. દ્વારકાવાળાએ મને બે જ હાથ આપ્યા છે અને એ હાથ ખાલી એની સામે જ નમે, બાકી જેવા તેવા સામે ન નમે હો. પછી તો એમ કહેવાય કે મુળુ માણેકને વડોદરાની જેલમાં રાખવામાં આવ્યા હતા, પરંતુ કહેવાય છે ને કે મર્દને કોઈ પણ દિવાલ રોકી નથી શકતી. ત્યારે મુળુ માણેક તે વડોદરા જેલ તોડીને ત્યાંથી રાતોરાત ભાગી ગયા હતા. પછી તો તેમણે અનેક સામાજિક કાર્યો કર્યા અને ઘણા લોકોની મદદ કરી. ત્યારબાદ મુળુ માણેક તેના ગામ પરત ફરે છે ત્યારે ગામમાં તેનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. પછી તો એમ કહેવાય કે ધીમે ધીમે સમય પસાર થાય છે.
અને મુનુ માણેકનો અંતિમ દિવસ આવે છે. જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યારે આખું ગામ શોકમાં ડૂબી જાય છે. સાહેબ, આજે પણ મુનુ માણેકની મર્દાનગીની વાતો સમસ્ત ભારતમાં કરવામાં આવે છે. આવી ખાનદાની અને ખુમારીવાળા હતા આપણા સૌરાષ્ટ્રના બારવટિયા. આપણી સંસ્કૃતિની કેટલી તાકાત છે કે બારવટિયા પણ આવી ખાનદાની હતી. વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો.